ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ધોરણ છમાં વિજ્ઞાન વિષયમાં સજીવ સજીવો, લક્ષણો અને નિવાસસ્થાન જોઈશું, બરાબર છે? શું જોઈશું? સજીવો, લક્ષણો અને નિવાસસ્થાન. તો અહીંયા છે કે પહેલી અને પહેલી અને બુજો વેકેશનમાં ઘણી રસપ્રદ જગ્યાઓએથી મુલાકાતે ગયા હતા. આવી જ એક સફરમાં તેઓ ઋષિકેશમાં ગંગા નદી પર ગયા. તેઓ હિમાલયના પર્વતો ચડ્યા ત્યારે ત્યાં ખૂબ જ ઠંડી હતી. ત્યાં તેમણે પોતાના ઘરની નજીકના મેદાન પ્રદેશ કરતાં અલગ જ પ્રકારના વૃક્ષો જોયા, જેવા કે ઓક, પાઇન અને દેવદાર. તે લોકોએ કેવા વૃક્ષો જોયા? અલગ પ્રકારના એક વૃક્ષો જોયા. ઓક છે, પાઇન છે, દેવદાર. પહાડી વિસ્તાર પર કોઈ અલગ જ જાતના એ લોકોએ વૃક્ષો જોયા. આવી જ બીજી એક સફર દરમિયાન તેઓ રાજસ્થાન ગયેલા ને ગરમ રણમાં તેમણે ઊંટ સવારી કરી. અંતે તેઓ જગ જગન્નાથપુરી ગયા અને દરિયા કિનારાથી મુલાકાત લીધી, જ્યાં ટપકાયુક્ત શરૂના વૃક્ષો વૃક્ષો જોયા. કેવા? ટપકાયુક્ત શરૂના વૃક્ષો આવે, એવા વૃક્ષ આવે છે તે ટપકાયુક્ત હોય છે ને તેને શું કહેવાય છે? શરૂના વૃક્ષ કહેવાય છે. જ્યારે સફર દરમિયાન કરેલા આનંદને તેઓ યાદ કરતા હતા ત્યારે તેમણે વિચાર આવ્યો, આ બધી જગ બધી જ જગ્યાએ એકબીજાથી ખૂબ જ અલગ હતી. કેટલીક ઠંડી તો કેટલીક ગરમ અને કેટલી સૂકી હતી તો કેટલી ભેજ ભેજયુક્ત હતી અને તે દરેકમાં સજીવો પણ વિવિધ પ્રકારના હતા. તો શું હતા? સજીવો પણ વિવિધ પ્રકારના હતા, તે અહીંયા આપણને જોવા મળે છે. તો એ તેઓએ પૃથ્વી પરના એવા સ્થળ વિશે વિચારવાનું નક્કી કર્યું કે જ્યાં કોઈ પણ જીવજંતુઓ ન હોય. તેવી કોઈ જગ્યા હોય કે જ્યાં કોઈ પણ જીવજંતુ ન હોય. બુજોએ તેના ઘરની નજીક આવા સ્થળ વિશે વિચાર્યું. ઘરની અંદર પણ તેણે કબાટ જોવાથી જોવાની કોશિશ કરી. તેણે એવો ખ્યાલ હતો કે ત્યાં કોઈ પણ સજીવ નહીં હોય, પણ એને કબાટમાં એક નાનો કરોળિયો જોવા મળ્યો. ઘરની બહાર પણ તેને એવું કોઈ સ્થાન જ ન દેખાયું કે જ્યાં એ વિચારતો હતો તે પ્રમાણે કોઈ એક કે બીજા પ્રકારના સજીવો ન હોય. પહે પહેલીએ દૂરના સ્થળો વિશે વાંચ વાંચવાનું અને વિચારવાનું શરૂ કર્યું. શું કર્યું? પહેલી અને બુજો એ બે છે તે વેકેશનમાં જ્યાં ફરવા ગયા હતા તે તે હિમાલય પર્વત પર ગયા હતા, બરાબર? ઋષિકેશ ગયા હતા. પછી છે જગન્નાથ ગયા હતા, ત્યાં તેમણે ઊંટની સવારી કરી હતી. પછી દરિયા કિનારે ગયા હતા, બરાબર, રાજસ્થાન ગયા હતા. તે બધી અલગ અલગ જગ્યાએ. ને તે શું કહે છે કે અમે જે અલગ અલગ જગ્યાએ ગયા, જે અલગ અલગ જગ્યાએ કંઈક ઠંડી હતી, કંઈક ગરમી હતી, તો કંઈક સૂકું હતું. તો ત્યાં અલગ અલગ જગ્યાએ ગયા, ત્યાં અલગ અલગ વૃક્ષો અને અલગ અલગ જીવજંતુઓ જોવા મળ્યા, બરાબર. અને તે વિચારે છે કે એવી કોઈ જગ્યા અમે શોધીએ જ્યાં કોઈ જીવજંતુ હોય નહીં. તો બુજાએ શું કર્યું કે એ કબાટમાં જોવા ગયો કે કબાટમાં કોઈ હશે નહીં, કોઈ જીવજંતુ હોય નહીં. પણ પરંતુ કબાટમાં પણ શું મળ્યો? કરોળિયો મળ્યો. અને ઘરની બહારના વિસ્તારમાં પણ કોઈને કોઈ જીવજંતુ તેને દેખાયા જ કરતા હતા, બરાબર ને? અને વિચાર્યું, વિચારવાનું શરૂ કર્યું. હવે કોણે વિચારવાનું શરૂ કર્યું? પહેલીએ. તેણે વાંચ્યું કે લોકોને જ્વાળામુખીના મુખમાં પણ સૂક્ષ્મજીવો જોવા મળ્યા છે. તો તેણે શું વાંચ્યું કે જે જ્વાળામુખી ફૂટે છે, જે જ્વાળામુખી બહાર આવે છે, તેના એમાં પણ શું હોય છે? એકદમ સૂક્ષ્મ, એકદમ ઝીણા જે જીવો હોય છે તે એમાં જોવા મળે છે. તો આકૃતિ નવ પોઈન્ટ એકમાં સજીવો માટેની શોધખોળ. તો અહીંયા આપણને સજીવો માટેની શોધખોળમાં એ લોકો બે બેઠા છે, બુજો અને પહેલી, બરાબર, બંને બેઠેલા છે. થોડો કોઈક પ્રાણીઓ છે, પક્ષીઓ દેખાય છે, ઘર દેખાય છે, બરાબર, કોઈ આવતું દેખાય છે. તો અહીંયા આપણે નવ પોઈન્ટ એક જોઈએ, સજીવો અને તેમની રહેવાની આસપાસની જગ્યા. તો તો પહેલી અને બુજાને તેમણે મુલાકાત લીધી લીધેલા સ્થળોમાં રહેલા વિવિધ પ્રકારના પ્રાણીઓ વિશે જોયું. પણ એક વિચાર આવ્યો, રણમાં ઊંટ હોય છે, જ્યારે પર્વતોમાં પર્વતો પર બકરીઓ અને યાક હોય છે. પુરીમાં બીજા કેટલાક જેમ કે દરિયા કિનારે દરિયા કિનારે કરચલા અને માછલીઓ માછીમારો મારાઓ દ્વારા પકડવામાં આવતી વિવિધ માછલીઓ અને પછી કીડીઓ જેવા જીવો સજીવો પણ રહેતા. શું હતું ત્યાં કે રણમાં ઊંટ હોય છે અને પર્વત વિસ્તાર પર બકરી અને યાક હોય છે, અને પુરીમાં શું હોય છે? દરિયા કિનારા પર કરચલા અને માછીમારો જે માછલીઓ વિવિધ પ્રકારની માછલીઓ પકડતા હોય છે. તો કીડીઓ જેવા સજીવો પણ જોવા મળે છે. જે આ બધા જ સ્થળોએ જોવા મળ્યા. એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ ખૂબ જ અલગ હતી. આ જુદા જુદા વિસ્તારના સ્થળો કેવા હતા? શું તેઓ સમાન હતા? તો અહીંયા શું કહેવામાં આવ્યું છે કે અહીંયા જે શાકભાજી મળતી હતી, વનસ્પતિ જે હતી તે પણ શું હતી? અલગ હતી. અને અહીંયા વાતાવરણ તો અલગ જ હતું, પણ શું હતું ત્યાં જોવા મળતી તો આજે આપણે પ્રવૃત્તિ એકમાં જોઈશું કે ચાલો જંગલની શરૂઆત કરીએ. ત્યાં જોવા મળતી વનસ્પતિ, પ્રાણીઓ અને વસ્તુઓ વિશે વિચારો. કોષ્ટક નવ પોઈન્ટ એકની કોલમ એકમાં તેમની યાદી તૈયાર કરો. કોષ્ટકમાં દર્શાવેલા અન્ય વિસ્તારોમાં જોવા મળતી વસ્તુઓ, પ્રાણીઓ અને વનસ્પતિઓની યાદી કરો. કોષ્ટક નવ પોઈન્ટ એકમાં ને ભરવા માટે આખા પ્રકરણમાં દર્શાવેલા જુદી જુદી જગ્યાએ જોવા મળતા ઉદાહરણો એકઠા કરી શકો. તમારા મિત્રો, માતા પિતા અને શિક્ષકો સાથે વધુ ઉદાહરણ વિશે વિચારો. તમે વિવિધ વિસ્તારોમાં પ્રાણીઓ, વનસ્પતિઓ અને ખનિજ તત્વો વિશે પુસ્તકાલયમાંથી ઘણા રસપ્રદ પુસ્તકો મેળવી શકો છો. કોષ્ટકની દરેક કોષ્ટકની દરેક કોલમમાં નાની મોટી ઘણી વનસ્પતિઓ, પ્રાણીઓ અને વસ્તુઓ સમાવવાની કોશિશ કરો. તો આપણે આજે શું કરવાનું છે અહીંયા કે આપણે જંગલની શરૂઆત કરવાની છે કે જંગલમાં કયા કયા પ્રાણીઓ રહે છે, પર્વતીય વિસ્તાર પર કયા રહે છે, રણમાં કયા રહે છે, દરિયામાં કયા રહે છે અને બીજા કોઈ હોય તે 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 એમ આવી રીતે આપણે કોષ્ટક આપણને જે આપ્યું છે તેમાં આપણે એવી રીતે બધું લખવાનું છે, બરાબર? તો હવે જોઈએ, જે પ્રાણીઓ કે વનસ્પતિ ન હોય તેવી કયા પ્રકારની વનસ્પતિઓ આપણે મેળવી શકીશું? કદાચ વનસ્પતિના ભાગ સમાન સૂકા પાંદડા કે પ્રાણીઓના ભાગ સમાન અસ્થિ અસ્થિઓ પણ હોય. આપણને વિવિધ પ્રકારની માટી અને કાંકરા પણ મળી શકે. પ્રકરણ પાંચમાં ચર્ચા કર્યા મુજબ દરિયાના પાણીમાં પણ દ્રાવ્ય ક્ષારો હોય છે. તેમાં બીજા પદાર્થો પણ જો હોઈ શકે છે. જેમ જેમ પ્રકરણમાં આગળ વધીએ તેમ તેમ કોષ્ટક નવ પોઈન્ટ એકમાં નવા ઉદાહરણો ઉમેરી ઉમેરવા ઉમેરતા જાઓ. તો અહીંયા આપણે શું કરવાનું છે? નવા ઉદાહરણો ઉમેરતા જવાના છે. તો જો પહેલાં જંગલમાં તો હરણ દેખ જોવા મળે છે, બરાબર? તો અહીંયા આપણે પહેલાં શું લખીશું? હરણ ક્યાં જોવા મળે છે? તો કે હિમ ચિત્તો પાક, બરાબર? પછી છે રણ. તો રણમાં કોણ જોવા મળે છે? તો કે ઊંટ અને સાપ. દરિયામાં કોણ જોવા મળે છે? માછલી, વેલ ને બીજા કોઈ તો કે સસલું. તો પહેલાં જંગલમાં, તો જંગલમાં જે જોવા મળતા તે પહેલાં લખી લેવાના કે હરણ, વાઘ, કીડી, ખાખરનું વૃક્ષ, સૂકા પાંદડા. એ આપણને ક્યાં જોવા મળે છે? જંગલમાં જોવા મળે છે. પર્વત પર શું જોવા મળે છે? હિમચિત્તો પાક, બરાબર? ખડક, દેવદારનું વૃક્ષ, ઓકર ઓકરનું વૃક્ષ.
જે આપણે આગળ જોઈ ગયા, બરાબર? હવે રણમાં શું જોવા મળે છે? ઊંટ, સાપ, કાંગારૂ, રેત, ફાફડાથોર ને રેતી. આપણને રણમાં રેતી, ફાફડાતોડ, કાંગારૂ, ઊંટ અને સાપ જોવા મળે છે. હવે દરિયામાં શું જોવા મળે છે? કે માછલી, વહેલ, શંખ, પરવાળા, ઓક્ટોપસ એ વગેરે આપણને શું જોવા મળે છે? એ આપણને ક્યાં જોવા મળે છે? પાણીમાં, દરિયામાં જોવા મળે છે. પછી બીજી કોઈ વસ્તુ તો કે સસલું, લાંબુ ઘાસ, વાનર, પાણી, ખિસકોલી એ બધું પણ આપણને જોવા મળે છે. તો એની વાત અહીંયા આપણને કરી છે, બરાબર છે? હવે આગળ, જેમ જેમ આપણે વિવિધ રસપ્રદ પ્રદ સ્થાનોની સ્થળોની મુલાકાત લઈશું તેમ તેમ કોષ્ટક વિશે ચર્ચા કરીશું. તો શું થશે? જેમ જેમ આપણે વિવિધ રસપ્રદ સ્થળોની મુલાકાત લઈશું તેમ તેમ કોષ્ટક વિશે ચર્ચા કરીશું. તો હવે આપણે જોઈએ નવ પોઈન્ટ બે. તો અહીંયા જો કોષ્ટકમાં જે અગાડી આપણે જોતા જઈશું તેમ અહીંયા આપણે અગાડી લખતા જઈશું. ભાઈ, આપણે તમને કહી દીધું, પણ તમારે ફરી પછી પછીથી લખવાનું છે, બરાબર? હવે નવ પોઈન્ટ બે, નિવાસસ્થાન અને અનુકૂલન. શું છે? નિવાસસ્થાન અને અનુકૂલન. તો પ્રવૃત્તિ એકમાં યાદી કરેલા પ્રાણીમાં તથા વનસ્પતિના તમે શું નોંધ્યું? શું તમે તેમાં વિશાળ વિવિધતા જોઈ? કોષ્ટક નવ પોઈન્ટ એકમાં તમે રણની કોલમ તથા દરિયાની કોલમમાં શું લખ્યું છે તે જુઓ. શું આ બે કોલમમાં તમે ખૂબ અલગ પ્રકારના સજીવો લખ્યા છે? તો શું જોવાનું છે આપણે કે કોષ્ટક નવ પોઈન્ટ એકમાં આપણે શું લખ્યું છે? રણ પ્રદેશમાં અને દરિયાની કોલમમાં દરિયાની કોલમમાં આપણે બે અલગ અલગ વસ્તુ લખી છે. એ બંનેથી શું છે? બંનેથી ખૂબ અલગ દેખાય છે, બરાબર ને? તો શું તમે એ સજીવો નોંધ્યા છે? તો કે હા, અમે આ સજીવો નોંધ્યા છે. તો કે પાણીમાં માછલી રહે છે દરિયામાં અને રણમાં ઊંટ અને સાપ રહે છે, બરાબર છે? તો આ બે વિસ્તારમાં આસપાસના સ્થળો કેવા હશે? તો આ બે વિસ્તારમાં આસપાસના સ્થળો કેવા હશે? તો રણમાં સૂકા સ્થળો હશે અને દરિયામાં કેવા હશે? આસપાસના વિસ્તાર થોડા લીલા છવાયેલા હશે. દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત ખારા પાણીથી ઘેરાયેલા હોય છે. તેમાંના મોટાભાગના પ્રાણીઓમાં પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. તો શું થાય છે? દરિયાના વનસ્પતિ જે પાણીની ક્ષાર હોય છે તે પાણીમાં ઘેરાયેલા હોય છે, બરાબર? ખારા પાણીમાં તે મોટાભાગના શું હોય છે? પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરતા હોય છે. રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે. રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી અને રાત્રે ખૂબ જ ઠંડી હોય છે. રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને જે તે જે તે જ વિસ્તારમાં શ્વાસોશ્વાસ કરે છે. તો તે શું કરે છે? તે જ વિસ્તારમાં શું કરે છે? શ્વાસોશ્વાસ કરે છે.
દરિયો અને રણ બંને ખૂબ જ જુદા જુદા વિસ્તારો છે અને આપણને આ બંને વિસ્તારોમાં ખૂબ જ અલગ પ્રાણી પ્રાણીઓ જોવા મળે છે, ખરું ને? તો આપણે આ દરિયો અને રણ શું છે? બંને અલગ અલગ વિસ્તાર છે. તે બંને જગ્યાએ આપણને ખૂબ જ અલગ અલગ પ્રાણીઓ જોવા મળે છે, બરાબર? એ ખરી વાત છે ને? હા, તો સાચી વાત છે ને? ચાલો દરિયા અને રણના બે અલગ પ્રકારના પ્રાણીઓ ઊંટ અને માછલી વિશે જોઈએ. ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં મદદ કરે છે. તો ઊંટની જે રણમાં રહેવાની પરિસ્થિતિ છે, તાપમાં, તે ઊંટની એવી એ છે કે તે ટકી રહે છે ઊંટમાં. તાપમાં પણ તે શું થાય છે? ઊંટના શરીરની રચના એવી છે કે તે તાપમાં પણ ત્યાં ટકી રહે છે, બરાબર છે? ઊંટને લાંબા પગ હોય છે, જે તેના શરીરને રણની રેતીની ગરમીથી દૂર રાખે છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. તેમનો મળ સૂકો હોય છે અને તેઓને પરસેવો થતો નથી. ઊંટ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતા હોવાથી તેઓ પાણી વગર ઘણા દિવસો સુધી જીવી શકે છે. તો ઊંટ શું છે? એવા એના પગની રચના છે, થોડા લાંબા છે એના પગ, જેનાથી રણની જે ગરમી છે તે તેના શરીર સુધી પહોંચી શકે એમ નથી, એને એટલી બધી ગરમી લાગે નહીં અને તે ઓછી મૂત્રમાં મૂત્રનો ત્યાગ કરે છે, ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. એટલે તે તે પેશાબ જે છે તે કરે છે તે કેવું કરે છે? ઓછું કરે છે. તેથી તે શું થાય છે? તે વધારે એ થતું જાય છે, બરાબર ને? તેનાથી તે ઘણા દિવસો સુધી પાણી વગર પણ જીવિત રહી શકે છે. તો જો અહીંયા આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં આગળની આપણે ભાગ જોઈશું.